જય સ્વામિનારાયણ. વાલા હરિભક્તો, swaminarayan bhati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે નિહાળીશું gadhada પ્રથમ પ્રકરણનું વચનામૃત ઓગણપચાસમું, અંતર્દૃષ્ટિનું વચનામૃત.
swaminarayan હરે, swaminarayan હરે. સંવંત અઢારસો ને છોતેરના મહાસુદી ચૌદસને દિવસ સંધ્યા સમયે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષ હેઠે ઓટા મધ્યે ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને પોતાના મુખારવિંદની આગળ બે દીવીઓ બળતી હતી અને કંઠને વિશે પીળા પુષ્પોનો હાર પહેર્યો હતો ને બે હાથમાં પીળા પુષ્પના ગજરા ધારણ કર્યા હતા અને સર્વ ધોળા વસ્ત્ર પહેર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે
પ્રશ્ન ઉત્તર કરો.
પછી બ્રહ્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, ભગવાનને વિશે વૃત્તિ રાખીએ છીએ તે તો સુધી જોરે કરીને રાખીએ છીએ ત્યારે રહે છે અને જગતના પદાર્થના સન્મુખ તો એની મેળે જ રહે છે, તેનું શું કારણ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે,
ભગવાનના ભક્ત હોય તેની વૃત્તિ તો ભગવાન વિના બીજે રહે જ નહીં, અને તેને તો એ જ ફિકર રહે છે જે મારે જગતના પદાર્થમાં વૃત્તિ રાખવી તે તો ઘણું કઠણ પડશે. માટે પરમેશ્વરના ભક્ત હોય તેને તો જગતના પદાર્થમાં વૃત્તિ રાખવી એ જ કઠણ છે, અને જે જગતના જીવ છે તેને પરમેશ્વરમાં વૃત્તિ રાખવી તે ઘણી કઠણ છે. માટે જેને પરમેશ્વરમાં વૃત્તિ ન રહે તે પરમેશ્વરનો ભક્ત નહીં, અને તે satsang માં આવતો હોય તો એ ધીરે ધીરે સંતની વાર્તા સાંભળતા સાંભળતા પરમેશ્વરનો ભક્ત થશે.
પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું છે, એવી રીતે ભગવાનમાં વૃત્તિ રાખ્યાનું શું સાધન છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે,
એનું સાધન તો અંતર્દૃષ્ટિ છે. તે અંતર્દૃષ્ટિ તે શું? તો જેવા પોતાને પ્રત્યક્ષ ભગવાન મળ્યા છે તેની મૂર્તિ સામું જોઈ રહેવું એ અંતર્દૃષ્ટિ છે. અને તે મૂર્તિ વિના ષટચક્ર દેખાય અથવા ગોલોક વૈકુંઠાદિક ભગવાનના ધામ દેખાય તો પણ તે અંતર્દૃષ્ટિ નહીં. માટે ભગવાનની મૂર્તિને અંતરમાં ધારીને તે સામું જોઈ રહેવું તેનું નામ અંતર્દૃષ્ટિ છે. અને તે મૂર્તિ વિના બીજે જ્યાં જ્યાં વૃત્તિ રહે તે સર્વ બાહ્ય દ્રષ્ટિ છે.
પછી વળી શ્રીજી મહારાજ પરમહંસ પ્રત્યે બોલ્યા છે,
હવે તો બે બે જણ થઈને સામસામા પ્રશ્ન ઉત્તર કરો.
પછી ઘણીવાર સુધી પરમહંસે પરસ્પર પ્રશ્ન ઉત્તર કર્યા. તેને સાંભળતા થકા શ્રીજી મહારાજ તેમની બુદ્ધિની પરીક્ષા કરતા હવા.
ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમ પ્રકરણનું ઓગણપચાસમું વચનામૃત પૂરું થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય.
હરિભક્તો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ શ્રી સ્વામિનારાયણ ભક્તિને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ.
Swaminarayan Narayan.